બનાસકાંઠાના dhanera તાલુકાના નેનાવા ગામે KYCની કામગીરી હાલ ચાલુ છે. આજે અમારા Gujarat Crime News Banaskantha bureau chief Ramesh Trivedi દ્વારા રૂબરૂ મુલાકાત લેવામાં આવી, જેમાં ગ્રામ પંચાયતના વીસીએ જણાવ્યું કે નેટ એકદમ ધીમી ગતિએ ચાલતું હોવાથી કામમાં અગવડ પડે છે અને લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. ત્યારબાદ નેનાવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગેનસી રણમલસિંહ દેવડ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે નેટવર્કમાં ધીમી ગતિ હોવાથી લોકો પરેશાન થાય છે, તો સરકારશ્રી આ બાબતે ત્વરિત ધ્યાન લઈને આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી લોક માંગ ઉઠી છે. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Banaskantha.
સરપંચ સાહેબ, જે આપણે અત્યારે KYCની કામગીરી ચાલે છે રેશન કાર્ડની, આપ શું કહેવા માગો છો?
રેશન કાર્ડની KYC ચાલુ છે, પણ જે સર્વે છે એ ઘણો એકદમ ડાઉન છે. સર્વે એકદમ ચાલે જલ્દી તો એમનો જલ્દી KYC થઈ જાય.
જી, આપનું નામ?
જ્ઞાનસિંહ રણમલસિંહ દેવડા.
ગામ?
નેનાવા.
તાલુકો dhanera, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા.
સરપંચ સાહેબ.
સરપંચ.
આપનું સરકારને એટલું જ કેવું છે ને?
જી, આ સર્વે જે એકદમ ડાઉન છે ને, એ એકદમ ઝડપી હોય તો ઝડપી કામ થાય.
તો કામગીરી પૂર્ણ થાય.
પૂર્ણ થાય.
ઓકે.
ઓકે.